Welcome to Chetu's Kitchen. તો આજે આપણે ટેસ્ટી એવું દૂધી ચણાની દાળનું શાક બનાવવાના છીએ. તો દૂધી ચણાની દાળનું શાક તો ઘણા લોકોને ન ભાવતું હોય. દૂધી ચણાની દાળનું શાક નામ આવે તો ઓય રે એવું બોલતા હોય છે બાળકો, પણ એવું ટેસ્ટી બનાવીએ કે ન ખાતા હોય ને એને પણ ખાવાનું મન થઈ જાય એવું આજે દૂધી ચણાની દાળનું શાક બનાવવાના છે. તો અહીંયા આપણે એક વાટકી જેટલી ચણાની દાળ, 200 ગ્રામ દૂધી લીધી છે અને એને સુધારીને પાણીમાં રાખેલી છે, કારણ કે કાળી ન પડી જાય એટલે મેં સુધારી લીધી છે. અને અહીંયા આપણે દાળ લીધી છે. દાળને આપણે પહેલાં બે સીટી કરી લેશું અને પછી દૂધીને સાથે બાફશું, કારણ કે આપણે પલાળતા ભૂલી ગયા હતા. રાત ઓવરનાઇટ પલાળી હોય તો દૂધી અને દાળને સાથે તમે બાફી શકો છો, બે સીટીમાં તૈયાર થઈ જાય છે. પરંતુ હું રાતે પલાળતા ભૂલી ગઈ હતી એટલે પહેલાં આપણે દાળમાં બે સીટી કરી અને પછી પાછી બે સીટી કરશું એટલે આપણી દાળ પણ સરસ બફાઈ જશે. તો પહેલાં આપણે દાળને ધોઈ અને બે સીટી કરી લેશું. અહીંયા આપણે દાળ ધોઈ અને બે વાટકી જેટલું પાણી ઉમેરેલું છે અને હવે આપણે દાળને બાફી લેવાની છે. અહીંયા આપણે ગરમ મસાલો લીધો છે, અહીંયા આખા ધાણા લીધા છે, વરિયાળી છે અને સફેદ તલ છે અને એક ડુંગળી અને એક ટમેટું. આપણું દાળ બફાશે ત્યાં સુધીમાં ડુંગળી ટમેટાને આપણે સુધારી લેશું અને બાકી રેગ્યુલર મસાલા અને મીઠું અને તેલ. એકદમ ઝડપથી ઘરમાં રહેલી વસ્તુમાંથી આ શાક આપણું ટેસ્ટી એવું બની જશે. થોડી આપણે હળદર ઉમેરશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, બે સીટી આપણે લઈ લેશું. તો અહીંયા આપણે કુકરમાં બે સીટી લઈ લીધી છે. તો આપણે જે રાત્રે પલાળીને રાખ્યું હોય એટલી આ દાળ આપણી પલળી જાય છે. આપણે નખથી આમ કરીએ તો બે ટુકડા થઈ જાય છે. તો આ રાતે પલાળીને રાખ્યું હોય ને એવી આ દાળ થઈ જાય છે. તો હવે આપણે આની અંદર દૂધી ઉમેરી દઈશું અને પાછી બે સીટી કરી લેશું, એટલે ચાર સીટીમાં આપણું દૂધી અને દાળ બફાઈ જશે. તો અહીંયા આપણે ચાર સીટી કરી લીધી છે અને દૂધી અને દાળ મસ્ત એવા બફાઈ ગયા છે આપણે. અને હવે આપણે આનો વઘાર કરી લઈશું. આપણે દૂધીને દાળ બફાતા હતા ત્યાં સુધીમાં આપણે ટમેટાને પ્યુરી કરી લીધી છે. અને તો અહીંયા આપણે ટમેટા અને ડુંગળીને બેયને ખમણી લીધા છે અને અહીંયા આપણે લીલા ધાણાને સુધારી લીધા છે અને 8 કળી અહીંયા આપણે લસણની પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો અહીંયા આપણે કઢાઈ ગેસ ઉપર રાખી દીધી છે અને 2 નાના ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. તો અહીંયા આપણે બધા મસાલા કરી લઈશું. અહીંયા જે લસણવાળી પેસ્ટ તૈયાર કરેલી છે ને એમાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને થોડું પાણી ઉમેરીને મસાલાને આપણે ઢીલો કરી લઈશું, એટલે આપણે જે તેલમાં ઉમેરીએ તો આપણો મસાલો બળી ન જાય.
અડધી ચમચી જેટલો આપણે જીરું ઉમેરશું, અડધી ચમચી જેટલી વરિયાળી, અડધી ચમચી જેટલા આખા ધાણા, અહીંયા સફેદ તલ ઉમેરશું અને ડુંગળી પણ ઉમેરી દેશું. સરસ આપણે ડુંગળીને સાતડી લેવાની છે. તો અહીંયા આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે. ટમેટાને ઉમેરી દેશું. એને પણ સરસ આપણે સાતડી લેવાના છે ટમેટાને પણ. અહીંયા આપણે જે મસાલો પાણીમાં જે કરેલો મસાલો આપણે કાલવેલો છે એને ઉમેરી દઈશું, કારણ કે અહીંયા ઉમેરે તો બળી ન જાય એટલા માટે આપણે પાણી ઉમેરી દીધું હતું પહેલાંથી. થોડું આપણે ઉમેરી અને પાછો મસાલો બધો લઈ લેશું. ગરમ મસાલો પણ ઉમેરી દઈશું, થોડા લીલા ધાણા ઉમેરી અને સરસ આપણે સાતડી લઈશું મસાલાને. પાણી બધું બળી જાય ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે. તેલ સરસ છૂટું પડી જવું જોઈએ. દૂધી ચણાની દાળ તમે રસાવાળું ખાવું હોય તો તમે પાણી જે આપણે દૂધી સાથે પાણી બાફેલું છે એ પાણી સોતું જ ઉમેરી દેવાનું, અને રસા વગરનું ખાવું હોય તો પાણી બહાર કાઢી લેવાનું, કારણ કે અમારે દૂધી ચણાની દાળનું શાક થોડું રસ રસતું ભાવે છે એટલે થોડું રસાવાળું શાક બનાવશું અમે. અહીંયા આપણો મસાલો એકદમ સરસ સતળાઈ ગયો છે. તમને જોતા જ લાગશે કે તેલ સરસ છૂટું પડી ગયું છે. તો દૂધી દાળ બાફેલા છે, અહીંયા આપણે પાણી હોતા જ ઉમેરી દેશું, કારણ કે આપણે રસાવાળું શાક ખાવું છે એટલા માટે. સરસ આપણે મિક્સ કરી લેશું. તમારે રસો ન જોતો હોય તો પાણીને અલગ કરી લેવાનું, બાકી પાણી સહિત જ દૂધી અને દાળને ઉમેરી દેવાના. તો મસ્ત એવું ટેસ્ટી શાક તૈયાર થાય છે. થોડું ખદખદી જાય એટલે આપણે આને શાક આપણું રેડી થઈ ગયું છે, એટલે મસાલો આપણા શાકની અંદર બેસી જાય. તો અહીંયા આપણું દૂધી દાળનું શાક તૈયાર છે. તો કાઠિયાવાડી ટચ સાથે આપણું શાક તૈયાર છે. તો અહીંયા આપણું શાક એકદમ ખદખદી ગયું છે. તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે અહીંયા આપણું દૂધી દાળનું શાક. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.